ગોંડલમાં ધોધમાર વરસાદ ખાબક્યો અને ચાર ઇંચ વરસાદમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે. મુખ્ય બજારની દુકાનોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. ગઈકાલે જે ચાર ઇંચ વરસાદ ખાબક્યો હતો તેના કારણે મુખ્ય બજારોમાં હજુ પણ પાણી ભરાયેલા છે. પાણી હજુ નથી ઓસર્યા. દુકાનોમાંથી પાણી ઓલેચતા વેપારીઓ હાલ જોવા મળી રહ્યા છે અને એટલા પાણી ભરાઈ ચૂક્યા છે કે વાહનોના પૈડા પણ ડૂબી ગયા છે અને ઘૂંટણ સુધીના પાણી ભરાઈ જવાના કારણે વેપારીઓ પરેશાન થતા જોવા મળ્યા છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પરાક્રમ, ગોંડલમાં ચાર ઇંચ વરસાદમાં જળબંબાકારની સ્થિતિ, કયા કયા વિસ્તારોમાં હજુ પાણી નથી ઓસર્યા?
રાજ રાજકોટ મહાનગરપાલિકા જેવી સ્થિતિ ગોંડલની છે ને ગોંડલ મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી પણ ઘણા બધા સવાલો ઊભા કરે છે. આ દ્રશ્યો જોઈને ગોંડલના મોટા ભાગના જે વિસ્તારો છે, મોટા ભાગની જે બજારો છે, ત્યાં વેપારીઓની દુકાનોમાં ગઈકાલે પાણી ઘૂસી ગયા હતા. મોડી રાત્રે વરસાદ રહેતા વેપારીઓ પોતાની દુકાનમાંથી પાણી કાઢવા માટે જે દ્રશ્યો જોઈ શકાય છે કે પ્રયાસો કરતા હોય, પરંતુ મોટા પ્રમાણમાં અને ગોંડલના મોટા ભાગના જે બ્રિજ છે તે પણ પાણીની અંદર અંડરબ્રિજ જેટલા આવેલા છે ત્યાં પણ વાહન વ્યવહાર ગઈકાલે બંધ થઈ ગયો હતો. અઢીથી લઈ અને ત્રણ કે ચાર ઇંચ સુધી વરસાદ ગોંડલ શહેર ઉપરાંત તાલુકાના પણ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યો હતો. પરંતુ જે નગરપાલિકાઓ છે, મહાનગરપાલિકાઓ છે, ખાસ કરીને ગોંડલ, રાજકોટ અને અન્ય મહાનગરપાલિકા કે નગરપાલિકાઓ છે, ત્યાં પ્રી મોન્સૂનની માત્ર વાતો કરવામાં આવે છે અને લોકો હેરાન થાય છે. વરસાદ માત્ર બે કે ત્રણ ઇંચ જેટલો વરસાદ પડે તો પણ આ પરિસ્થિતિ છે. દસ આઠ થી દસ ઇંચ જેટલો વરસાદ પડે તો શું પરિસ્થિતિ થાય તે સૌથી મોટો સવાલ છે. ગોંડલ નગરપાલિકાના જે શાસકો છે, અધિકારીઓ છે, તેમના દ્વારા ખરેખર જે પાણીના નિકાલની વ્યવસ્થાઓ કરવાની જરૂરિયાત છે. ગોંડલની અંદર ગઈકાલે જળબંબાકારની સ્થિતિ, માત્ર ચાર ઇંચ વરસાદની અંદર જળબંબાકારની સ્થિતિ અનેક વિસ્તારોમાં જોવા મળતી હતી. જે રીતે રાજકોટની અંદર જોવા મળતા હતા, અનેક સોસાયટીઓમાં પણ ગોંડલની અંદર પાણી ઘૂસી ગયા હતા. અનેક વેપારીઓની દુકાનમાં પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું. ત્યારે નગરપાલિકા છે ગોંડલ, તેમના દ્વારા પાણીના નિકાલની વ્યવસ્થા હજી આવતા દિવસોની અંદર કરવાની જરૂરિયાત છે, કેમ કે આ વર્ષે સૌથી વધારે ગોંડલ અને આસપાસના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. બીજી તરફ વાત કરવામાં આવે તો ગોંડલના ગ્રામ્ય વિસ્તારમાં પણ સારા વરસાદને પગલે વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને આ વર્ષે સમયસર વાવણી થતા ગોંડલ, લોધિકા અને રાજકોટ જિલ્લાના જે તાલુકાના અમુક ગામડાઓ છે ત્યાં સારો વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોએ અત્યારમાં વાવણી કાર્ય જે છે શરૂ કરી દીધું છે. જી.
જી પરાક્રમ, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ.